એક નાનકડા ગામની આ વાત છે, જ્યાં ખેતરોની હરિયાળી અને નદીનું શાંત પાણી ગામના લોકોના જીવનનો આધાર હતો. ગામના એક ખૂણે માટીની દિવાલોવાળા નાનકડા ઘરમાં રહેતા હતા નારણભાઈ અને તેમનો એકનો એક દીકરો રાજુ. નારણભાઈ ગામના જાણીતા ખેડૂત હતા. તેમની પાસે ખેતરોનો નાનો ટુકડો હતો, પણ તેમની મહેનત એવી કે એ ખેતરમાંથી ઘઉં, બાજરી અને શાકભાજીનું એટલું ઉત્પાદન થતું કે ગામના બજારમાં નારણભાઈની હંમેશા બોલબાલા હતી. રાજુ, નારણભાઈનો દીકરો, નાનો હતો ત્યારથી જ બાપુની સાથે ખેતરમાં જતો. નાના નાના હાથે બી વાવવાનું શીખ્યો, પાણી પાવાનું શીખ્યો. નારણભાઈ પણ રાજુને ખેતરમાં લઈ જઈ રાતના તારાઓ નીચે બેસીને જીવનની વાતો કરતા. બેટા, નારણભાઈ નરમ અવાજે કહેતા, આ ધરતી એ આપણું ઘર છે. તું આને પ્રેમથી જો તો એ તને કદી દગો નહીં દે. રાજુ બાપુની આ વાતોને ઝીલતો અને એના નાનકડા હૃદયમાં એક સપનું રોપાયું: એક દિવસ એ બાપુની જેમ મજબૂત ખેડૂત બનશે. પણ જીવન હંમેશા સરળ નથી હોતું. રાજુ જ્યારે દસ વર્ષનો થયો ત્યારે એક ઝડપથી આવેલી આફતે ગામને ઘેરી લીધું. વરસાદ ન આવ્યો, ખેતરો સુકાઈ ગયા, નદીનું પાણી ઓછું થઈ ગયું. નારણભાઈની મહેનત છતાં ખેતરમાંથી કશું ન નીકળ્યું. ગામના લોકો ચિંતામાં ડૂબી ગયા. નારણભાઈએ પોતાના દીકરા માટે ગામના સાહુકાર પાસેથી દેવું લીધું. આ દેવું નારણભાઈના ખભા પર ભારે બોજ બની ગયું. દિવસો મહિનાઓમાં ફેરવાયા, પણ વરસાદનું નામોનિશાન ન રહ્યું. ખેતરો બરબાદ થયા અને સાહુકારનું વ્યાજ વધતું ગયું. નારણભાઈ રાતદિવસ ચિંતામાં ડૂબેલા રહેતા. રાજુ હજી નાનો હોવા છતાં બાપુની આંખોમાં છુપાયેલું દર્દ જોઈ શકતો હતો. એ નાના હાથે બાપુને મદદ કરવા ખેતરમાં દોડતો, પણ નિસર્ગની ક્રૂરતા સામે એની મહેનત પણ ઓછી પડતી. એક રાતે જ્યારે નારણભાઈ અને રાજુ ઘરના ઝીણા આંગણામાં બેઠા હતા, નારણભાઈએ રાજુના માથા પર હાથ ફેરવ્યો. બેટા, એમનો અવાજ ભીનો હતો, હું તારા માટે સપના જોયા હતા. તને ભણાવવું હતું, શહેરમાં મોટો માણસ બનાવવો હતો. પણ આ ધરતીએ મને દગો દીધો. રાજુની આંખો ભરાઈ આવી. એણે બાપુનો હાથ પકડીને કહ્યું, બાપુ, હું કદી તમને એકલા નહીં છોડું. આપણે સાથે મળીને બધું સરખું કરીશું. પણ દેવું વધતું ગયું અને સાહુકારનું દબાણ વધ્યું. એક દિવસ સાહુકારે નારણભાઈનું ખેતર જપ્ત કરવાની ધમકી આપી.
નારણભાઈનું હૃદય ભાંગી પડ્યું. એ રાતે રાજુએ બાપુને ખેતરમાં એકલા બેઠેલા જોયા, આંખોમાં આંસુ અને હાથમાં એક જૂનો ફોટો જેમાં નારણભાઈની પત્ની, રાજુની માં, હસતી હતી. રાજુની માં વર્ષો પહેલા બીમારીમાં ગુજરી ગઈ હતી અને હવે નારણભાઈને લાગતું હતું કે તેઓ રાજુને આપેલા વચનો પૂરા નહીં કરી શકે. રાજુએ નક્કી કર્યું કે બાપુનો બોજ હળવો કરવો જ પડશે. એ ગામના શાળામાં ભણવાનું બંધ કરી નજીકના શહેરમાં નાની મોટી મજૂરી કરવા લાગ્યો. સવારે ઉઠીને ચાનાસ્તાની દુકાને ભાંગી પડેલી ચીજો ઉપાડતો, રાતે ઘરે પાછો આવતો. નારણભાઈ આ જોઈને રડી પડતા. "બેટા, તું આટલું નાનું છે, આ કામ તારા માટે નથી," એ કહેતા. પણ રાજુ હસીને કહેતો, "બાપુ, આપણે બે એકબીજાના છીએ, હું તમારા માટે બધું કરીશ." વર્ષો વીત્યા. રાજુની મહેનતથી દેવું ધીમે ધીમે ઘટવા લાગ્યું, પણ નારણભાઈની તબિયત બગડવા લાગી. એક દિવસ ખેતરમાં કામ કરતા કરતા નારણભાઈ ઢળી પડ્યા. રાજુએ દોડીને બાપુને ઉપાડ્યા, પણ ગામની નાનકડી દવાખાનામાં ડોક્ટરે કહ્યું, "સમય વીતી ગયો છે." નારણભાઈએ રાજુનો હાથ પકડી છેલ્લા શ્વાસમાં કહ્યું, "બેટા, તું મારું સપનું પૂરું કરજે, આ ધરતીને પ્રેમ કરજે." નારણભાઈ ગયા. રાજુ એકલો પડી ગયો, પણ એણે હાર ન માની. એ દિવસે રાજુએ ખેતરમાં પગ મૂક્યો. આંખોમાં આંસુ અને હૃદયમાં બાપુની વાત. એણે બાપુનું ખેતર ફરી ખીલવ્યું. ગામના લોકો રાજુની મહેનત જોઈને ચોંકી ગયા. એ ખેતરમાં ફરી હરિયાળી આવી અને રાજુના ચહેરા પર એક હળવું હાસ્ય. એ જાણતો હતો, બાપુ આકાશમાંથી જોઈ રહ્યા છે અને એમનું હૃદય ગર્વથી ભરાઈ રહ્યું છે.